26 નવેમ્બર આજે બંધારણ દિવસ છે, તો આપણે બંધારણ વિશે થોડીક વાતો જોઈએ કે બંધારણ છે એ આપણા દેશનું સર્વોચ્ચ કાનૂન છે. બંધારણનું કામ શું છે? તો કે દરેક નાગરિકોના અધિકાર, એની ફરજો છે એ બધાને એક સમાન રાખવાનું બંધારણનું કામ છે. બંધારણની ચર્ચા ક્યારે થઈ હતી? તો કે બ્રિટિશ શાસનના આખરી સમયમાં બંધારણની ચર્ચા થયેલી. અને એની પહેલી બેઠક ક્યારે યોજાઈ? તો કે બંધારણની પહેલી બેઠક 9 ડિસેમ્બર 1946ના દિવસે યોજાઈ. હવે એને તૈયાર થવામાં કેટલો સમય લાગ્યો? તો કે બંધારણને તૈયાર થવામાં 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ લાગ્યા હતા. અને બંધારણને 26 નવેમ્બર 1949ના દિવસે અપનાવવામાં આવ્યું. પણ એનો અમલ છે, એટલે કે બંધારણનો અમલ છે 26 જાન્યુઆરી 1950ના દિવસે થયું. ત્યારથી ભારત છે એ ગણરાજ્ય બની ગયું અને એટલે આપણે 26 જાન્યુઆરીને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. હવે બંધારણમાં 6 મૌલિક અધિકાર છે, 11 મૌલિક ફરજો છે અને ભારતના બંધારણને દુનિયાનું સૌથી લાંબુ લેખિત બંધારણ કહેવામાં આવે છે. તો આટલી વાત બંધારણ વિશે મેં તમને કહી. હવે તમારે મને એક આન્સર કમેન્ટ કરવાનો છે કે બંધારણના રચયિતા કોણ છે, એટલે બંધારણના મુખ્ય નિર્માતા કોણ છે? તો ફટાફટથી કમેન્ટ કરો. Thank you.